ખેડા અને આણંદ જિલ્લાના સમસ્ત વાલ્મિકી સમાજ દ્વારા મહેમદાવાદ સ્થિત સિદ્ધિ વિનાયક મંદિર ખાતે એક મહત્વપૂર્ણ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સમાજની એકતા, વિકાસ અને સંગઠનની પ્રવૃત્તિઓને વેગ આપવાના ઉદ્દેશ્યથી યોજાયેલા કાર્યક્રમમાં બંને જિલ્લાના વાલ્મિકી સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. બેઠકમાં વર્તમાન સામાજિક પરિસ્થિતિ, શિક્ષણ અને રોજગારલક્ષી મુદ્દાઓ પર ગહન વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યકક્ષાના માનનીય મંત્રી શ્રીમતી દર્શનાબેન વાઘેલા તેમજ મહેમદાવાદ વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અર્જુનસિંહ ચૌહાણજીએ વિશેષ ઉપસ્થિતિ આપી હતી. રાજકીય મહાનુભાવોની હાજરીથી આ સંકલન મિટિંગનું મહત્વ વધી ગયું હતું, જ્યાં તેમણે સમાજને સંગઠિત રહીને પ્રગતિના પંથે આગળ વધવા માટે પ્રેરણા આપી હતી. મંત્રીશ્રીએ સમાજના ઉત્કર્ષ માટે રાજ્ય સરકાર દ્વારા થઈ રહેલા કાર્યોની માહિતી આપી હતી અને આગેવાનોને સમાજના પ્રશ્નોને યોગ્ય પ્લેટફોર્મ પર રજૂ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. સમાજના આગેવાનોએ જિલ્લા કક્ષાએ શિક્ષણ, આરોગ્ય અને સરકારી યોજનાઓના લાભો જરૂરિયાતમંદ પરિવારો સુધી પહોંચાડવા માટે એક મજબૂત માળખું ઊભું કરવા સંકલ્પ વ્યક્ત કર્યો હતો. સફળ વાલ્મીકી સમાજ દ્વારા બેઠકને સફળ બનાવીને ભવિષ્યમાં આવા સંકલન કાર્યક્રમો નિયમિતપણે યોજી સામાજિક ચેતના જાગૃત રાખવાનો નિર્ધાર કરવામાં આવ્યો હતો. રાજકીય નેતૃત્વ અને સામાજિક આગેવાનોને એક છત નીચે થયેલી આ મુલાકાતે આવકારદાયક પગલું ગણવામાં આવી રહ્યું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.